આજ વાત કરવી છે એક કરુણ ઘટના, દુઃખદ ઘટના કહેવાય એવી. ઝાલાવાડનો એક ગરાસિયાનો દીકરો, એક દરબારનો દીકરો વાંકાનેરની અંદર રીએ, મૂળ ગામ એનું માલણિયા હળવદ તાલુકામાં. આ ગરાસિયાનો દીકરો પોતાની કોઠાની હુજબુજથી સમગ્ર ગુજરાત રાજ્યની અંદર જ્યારે તમાકુ જેવા વ્યસનને છોડાવવા માટે થઈ પોતાની જ કોઠા હુજબુજથી આયુર્વેદિક પાવડર બનાવે અને એ પાવડર પણ જ્યારે સંપૂર્ણ સો ટકા આયુર્વેદિક હોય, આ માણા પરોપકારના કાર્ય માટે એક ગરાસિયાનો દીકરો નશીલા પદાર્થોનું સેવન કરવાને બદલે જ્યારે સમગ્ર ગુજરાતના તમાકુ વ્યસનીઓનું સારું કરવા નીકળ્યો હોય, એના પરિવારનું સારું કરવા નીકળ્યો હોય, તમાકુ વ્યસનીઓને જ્યારે કેન્સર, હૃદયરોગ, હાર્ટ એટેક, ડાયાબિટીસ જેવી ભયંકર બીમારીઓથી બચાવવા નીકળ્યો હોય, દરરોજ આ તમાકુના વ્યસન પાછળ થતા બસો બસો દોઢસો દોઢસો રૂપિયા ખર્ચ બચાવવા માટે થઈ અને જ્યારે આ એક ગરાસિયો યુવાન આ તમાકુ વ્યસન મુક્તિ અભિયાન સંપૂર્ણ સો ટકા પાવડર બનાવીને લઈને નીકળ્યો હોય, માત્ર એટલું જ નહીં, આ પાવડરથી તમાકુ વ્યસન જાય એટલું જ નહીં, પણ આપણા દરેકના ઘરમાં પાંચ છ સભ્યમાં કોકને ને કોકને રહેતી સામાન્ય બીમારી, ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત, શરદી, કફ, ઉધરસ, માથાનો દુખાવો અને તમામ પ્રકારના વાયરલ ઇન્ફેક્શનથી નહીં આ એક જ પાવડર જ્યારે દૂર રાખતો હોય, વ્યસનના કારણે જો તમારા મોઢા બંધ થવા માંડ્યા હોય તો એ મોઢા પણ ખુલી જતા હોય અને ડાયાબિટીસને પણ કંટ્રોલમાં રાખતો આ પાવડર બનાવી જ્યારે સૌરાષ્ટ્રનો ઝાલાવાડનો આ ગરાસીઓ છેલ્લા ત્રણ ત્રણ વર્ષથી સૌરાષ્ટ્રના કહેવાતા દયાળુ અને માયાળુ માનવીઓને એક મફતમાં બે હાથ જોડી નમ્ર વિનંતી કરી અને આ તમાકુ વ્યસનનો પાવડર વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવા માટે થઈ અને મફતમાં જ્યારે એ મદદ માંગતો હોય, શું તો કે માત્ર ને માત્ર એની ચેનલને સબસ્ક્રાઈબ કરવાની, એના આ વિડીયોને ખૂબ શેર કરી દેવાની. છેલ્લા ત્રણ વર્ષથી જ્યારે એ મદદ માંગતો હોય અને આ કહેવાતા સૌરાષ્ટ્રના, કચ્છના, ઝાલાવાડના માયાળુ, હેતાળુ, દયાળુ માનવીઓ જો ત્રણ ત્રણ વર્ષમાં હજી આ યુવાનની ચેનલના સબસ્ક્રાઈબ ખાલી એકત્રીસો હોય ને તો શરમ કહેવાય, આ દુઃખદ ઘટના કહેવાય. આપણે મોબાઈલમાં માથું ભરાવીને મરી જવું જોઈએ કે આવા સદકાર્ય માટે થઈ એક માણસ જ્યારે આપણી મફતમાં મદદ માંગે છે તો આપણે બીજું કાંઈ તો નથી કરી શકતા, પણ મફતમાં થતી મદદ કરી અને આ વિડીયોને ખૂબ શેર કરી, આ ચેનલને ખૂબ સબસ્ક્રાઈબ કરી દઈ. જેઠાને બહુ જોયો, દયા ભાભીને પણ બહુ જોયા, વલ્ગર વિડીયો બહુ જોયા, પાટલું વિનાની બાયું જોઈ, સડીઓ વાળી જોઈને સડીઓ વિનાની પણ જોઈ, પણ એક સારા કામ હાટું થઈ અને વિનંતી કરે આ તમારો ભાઈ. આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાથી તમને એક પણ પૈસાનો ખર્ચ થતો નથી. અને જ્યારે સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજની લાખોની સંખ્યામાં વસતી હોય ત્યારે માત્ર પચીસો જ ગરાસી આવે ચેનલને સબસ્ક્રાઈબ કરી હોય તો એ પણ એક શરમજનક બાબત કહેવાય. આવા વલ્ગર વિડિયાવાળાઓની ચેનલોના કરોડ કરોડ સબસ્ક્રાઈબ હોય અને આવી સેવાકીય પ્રવૃત્તિ આવો જ્યારે તમાકુ વ્યસન મુક્તિ અભિયાન લઈને નીકળ્યો હોય અને એ ત્રણ ત્રણ વર્ષથી આપણને બબે હાથ જોડીને વિનંતી કરતો હોય ને એના એકત્રીસો સબસ્ક્રાઈબ હોય તો શરમજનક આપણા બધા માટે થઈને કહેવાય, સમગ્ર સૌરાષ્ટ્રવાસીઓ માટે કહેવાય, ગુજરાતવાસીઓ માટે એક શરમજનક કહેવાય, ઝાલાવાડ માટે શરમજનક કહેવાય કે ગરાસિયાનો દીકરો આટલા સતવિચાર સાથે, આટલા માયાળુ હેતાળ વિચાર લઈ અને સમગ્ર વ્યસનીઓના પરિવારની ચિંતા લઈ જ્યારે આ તમાકુ છોડાવવા નીકળ્યો છે ત્યારે આપણાથી બીજું કાંઈ ન થઈ શકે તો કંઈ નહીં, પણ એટલો આ વિડીયોને શેર અને આ ચેનલને એટલી સબસ્ક્રાઈબ કરી દઈ કે ઓલા વલ્ગર વિડીયો વાળાને પણ ન હોય તો આવો ભાઈ, આવો મારા વાલાવ માયાળુ માનવીઓ, ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડના મારા માયાળુ હેતાળુ દયાળુ માનવીઓ હવ ભેરા થઈ અને આપણે આ ચેનલને ખૂબ સબસ્ક્રાઈબ કરી દઈ. આ ચેનલની અંદર ખૂબ આ પાવડર વિશેની માહિતી આપતા એવોના વિડીયો છે, ત્યારે આપણે સૌ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આપણું ગુજરાત રાજ્ય તમાકુ વ્યસન મુક્ત બને, બીમારીઓથી મુક્ત બને, તમાકુ ગુટકાના રેપરથી થતા પ્લાસ્ટિક પ્રદૂષણથી મુક્ત બને. આમ તો ગુજરાતની અંદર આ ભાઈને ઘણા બધા લોકોએ સન્માન કર્યું. ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા લીંબડી દ્વારા પણ આ ભાઈનું સન્માન કરવામાં આવેલ. ગાયત્રી પરિવાર વાંકાનેર દ્વારા પણ સન્માન કરવામાં આવેલ. અને એથી મોટી વાત તો કે રાજકોટની અંદર આવેલી દાઉદી વોરા સમાજની હોસ્પિટલ ઈજી શિફા કેરમાં આ ભાઈનો તમાકુ વ્યસન મુક્તિ અભિયાનનો કેમ્પ પણ તેઓના આયુર્વેદિક ડૉક્ટરની સાથે રાખેલ. ગઢિયા હનુમાન મિત્ર મંડળ દ્વારા બબે વાર સન્માન કરવામાં આવેલ. એક સમયના રાજપૂત કરણી સેનાના પ્રમુખ જેપી જાડેજા દ્વારા પણ આ ભાઈનું સન્માન કરવામાં આવેલ. ત્યારે આપ સૌને ફરીથી નમ્ર વિનંતી કે આ સત્કાર્યમાં સહભાગી થઈ અને આવા સારા કાર્યને એક ગરાસિયાનો દીકરો જ્યારે લઈને નીકળ્યો હોય ત્યારે આપણા સૌની ફરજ છે કે આપણે આ વિડીયોને ખૂબ શેર કરી અને આ ચેનલના એટલા સબસ્ક્રાઈબ કરી દઈ કે જે કોઈ ચેનલના સબસ્ક્રાઈબ હોય જ નહીં. જય માતાજી.